દેશ વિદેશમાં વસતા મારા વાલા દર્શક મિત્રોને મનહર પટેલના જય ભગવાન. મિત્રો, 14મો અધ્યાય પૂરો થવાના અંત ઉપર છેલ્લો 27મો શ્લોક ગુણત્રય વિભાગ યોગની અંદર 14મા અધ્યાયમાં આપણે જોયું મિત્રો કે હે અર્જુન, પ્રકૃતિના બંધનમાંથી મુક્ત થવા માટે સત્વ, રજસ અને તમસ ગુણોવાળી જે પ્રકૃતિ છે એનાથી પર થઈ જા, ગુણાતીત થઈ જા. હા, હે અર્જુન, આ ત્રણ ગુણોવાળી પ્રકૃતિ અવિનાશી જીવાત્માને આ શરીરમાં બાંધે છે. 14મા અધ્યાયમાં આપે બધાએ સાંભળ્યું છે મિત્રો. હે અર્જુન, ત્રણ ગુણોવાળી જડ પ્રકૃતિ, આ પ્રકૃતિ અવિનાશી જીવાત્માને આ શરીરમાં બાંધે છે. અવિનાશી શરીર એ ટેમ્પરરી છે સાહેબ, જડ ચેતનને બાંધે છે, એનાથી મોટું આશ્ચર્ય કયું? પ્રકૃતિ એ તો જડ છે અને એ પ્રકૃતિ અવિનાશી જીવાત્માને શરીરમાં બાંધે છે. ત્રણ ગુણોવાળી પ્રકૃતિ કેવી રીતે બાંધી શકે મિત્રો? જડ ચેતનને કેવી રીતે બાંધી શકે? પણ છતાંય બંધાયા છીએ હું તમે અત્યારે અનુભવ કરી રહ્યા છીએ કે આ પ્રકૃતિમાં હું તમે કેદ છીએ, કેદ, જેલ છે. કોઈ માને કે હું મુક્ત છું, જ્ઞાની પુરુષો આને જેલ જુએ. હું પોતે અજ્ઞાની પુરુષો આ દુનિયાની જેલોને જેલ માને, પેલાને જેલ થઈ. જ્ઞાની માને કે આ પ્રકૃતિ એ જેલ છે, જીવાત્મા એમાં બંધાયો છે. હે અર્જુન, તું ત્રિગુણાતીત થઈ જા, ત્રણ ગુણોથી પર થઈ જા, આ બ્રહ્માંડની કોઈ શક્તિ તને બાંધી શકે એમ નથી, એનાથી પર થઈ જા. જડ અને ચેતન એની વચ્ચે સાહેબ અજ્ઞાનનો ફેવિકોલ લાગ્યો છે. અજ્ઞાનનો જે ફેવિકોલ છે, પ્રકૃતિને પોતાનું સ્વરૂપ માની લીધું, એ જ મોટામાં મોટું અજ્ઞાન. અને એ જ અજ્ઞાનથી જડ અને ચેતન ભેગું થયું છે. વચ્ચે અજ્ઞાનનો ફેવિકોલ લાગ્યો છે, એનાથી આ જડ ને ચેતન ચોંટી ગયું છે મિત્રો. એના છૂટા પાડવા માટે માત્ર જે આ અજ્ઞાનની અવળી દ્રષ્ટિ છે એને જ્ઞાનરૂપી સવડી દ્રષ્ટિ મળી જાય તો પ્રકૃતિ પ્રકૃતિની જગ્યાએ જતી રહે અને આત્મા આત્માની જગ્યાએ જતો રહે. પ્રકૃતિ પંચમહાભૂતોની જડ પ્રકૃતિ પંચમહાભૂતોમાં ભળી જાય અને ચેતન તત્વ આત્મા પોતાના સ્વસ્વભાવથી સિદ્ધ ક્ષેત્રમાં જતો રહે. બસ, બીજું કશું છે નહીં મિત્રો. અજ્ઞાનનો અહંકાર કાઢવાનો છે.
આ જડથી પ્રકૃતિ એ જડ, જડથી ચેતન બંધાયું છે, માત્ર અજ્ઞાનથી, અજ્ઞાનથી બંધાયું છે ચેતન, બીજા કશાથી નથી બંધાયું મિત્રો. પોતે પોતાનાથી બંધાયો છે અને છૂટવા માટે આખી દુનિયામાં ફાફા મારે છે, લોકોના આશીર્વાદ માગે છે, કોઈ ચમત્કાર થાય ને મારો મોક્ષ થઈ જાય. ના, એવું નથી. તું જ અજ્ઞાનથી તારી જાતે બંધાયો છું અને એ જ અજ્ઞાન દૂર કરી અને જ્ઞાનનો ઉપયોગ કરી, જ્ઞાન દ્રષ્ટિનો એપ્લાય કરી, એનો ઉપયોગ કરીને તું તારી જાતે છૂટી શકે એમ છે. આ દુનિયામાં કોઈ કોઈને છોડાવી શકે એમ નથી સાહેબ. આ દુનિયાનો કોઈ જીવ બીજા કોઈને મોક્ષ આપી શકે એમ નથી મિત્રો. માત્ર માત્ર રસ્તો બતાવી શકે, ગાઈડલાઈન આપી શકે. જે છેલ્લા 14-15 મહિનાથી જ આપ સાંભળી રહ્યા છો એ માત્ર ને માત્ર ગાઈડલાઈન છે. મનહરભાઈનામાં કોઈ તાકાત નથી કે કોઈના પર હાથ મૂકે અને મોક્ષ મળી જાય. આ બ્રહ્માંડના કોઈ પણ હ્યુમન, કોઈ પણ માણસ હાથ મૂકે ને મોક્ષ થઈ જાય એવું નથી મિત્રો. જાતે પુરુષાર્થ કરવો પડે, જાતે અજ્ઞાન કાઢવું પડે, જાતે જ્ઞાન દ્રષ્ટિ ઊભી કરવી પડે અને એ દ્રષ્ટિનો જાતે વ્યવહારમાં ઉપયોગ કરવો પડે. દરેક માણસ પોતાનાથી બંધાયો છે અને પોતે જ પોતાનાથી છૂટી શકે એમ છે મિત્રો. આમ સહેલું છે, પણ આ જ્ઞાનનો સંજોગ ભેગો થવો એ અતિ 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 દુર્લભ છે. પાછલા હજારો લાખો જન્મોનું પુણ્ય ભેગું થાય ત્યારે આ જ્ઞાનનો સંજોગ ભેગો થાય. આ કુદરતના શાશ્વત સનાતન જ્ઞાનનો જે સિદ્ધાંતો ગીતામાં છે, આ પ્રકૃતિ રૂપી જેલમાંથી છૂટવાનું જે વિજ્ઞાન ગીતાની અંદર બતાવ્યું છે, એ જ વિજ્ઞાન કૃષ્ણએ આપ્યું. વારંવાર કહું છું, આજ બેઠું વિજ્ઞાન અષ્ટાવક્રએ જનકને આપ્યું. આ એ વિજ્ઞાનથી રામ પણ મોક્ષ ગયા અને એમની પાસે પણ આ જ વિજ્ઞાન હતું મિત્રો. 24 તીર્થંકરો પાસે પણ આ જ વિજ્ઞાન, આ જ વિજ્ઞાન, આ જ કુદરતના સનાતન કાનૂન. આ વિજ્ઞાનને જાણ્યા વગર કોઈ પણ મુક્તિ ના મેળવી શકે. હા મિત્રો, વિજ્ઞાનને જાણ્યા વગર ધર્મથી, ધર્મ એ ખોટો નથી, પણ ધર્મથી પુણ્યનું ઉપાર્જન કરી શકાય, ધર્મથી સુખ સંપત્તિ મેળવી શકાય, પુણ્ય ઉપાર્જન કરી શકાય, સાત્વિક પ્રવૃત્તિ પ્રકૃતિ મેળવી શકાય, એ બધું કરી શકાય. પણ પ્રકૃતિના બંધનથી કાયમ માટે મુક્ત થવું હોય તો આ વિજ્ઞાનને જાણ્યા વગર, વિજ્ઞાનને જાણ્યા વગર અનંત અવતારનું અજ્ઞાન ક્યારેય દૂર ના થાય સાહેબ. તમે 1 લાખ વખત ગીતાના પુસ્તકને ગોખી નાખો, પોપટની જેમ કડકડાટ સંસ્કૃતમાં બોલી જાઓ, 1 લાખ વખત બોલી જાઓ, તોય મુક્તિ નથી. મુક્તિ માત્ર ને માત્ર આ વિજ્ઞાનના સમજણથી છે.
આ વિજ્ઞાનની સમજણ આવે, વિજ્ઞાન સમજણમાં આવે, દ્રષ્ટિમાં આવે, આત્મસાત થાય અને એનો ઉપયોગ કરતા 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 આ પ્રકૃતિના બંધનમાંથી હું તમે છૂટી શકીએ છીએ એમ છે મિત્રો. અને એ પણ માત્ર મનુષ્ય અવતારમાં, બીજા કોઈ અવતારમાં સત્તા નથી, મુક્તિની સત્તા નથી, દેવલોકમાં નથી, નરકલોકમાં નથી, જાનવર ગતિમાં, માત્ર મનુષ્ય અવતારમાં માનસ પાસે છૂટવાની સત્તા છે સાહેબ, છૂટવાની સત્તા છે. શાશ્વત સનાતન સુખને મેળવવાની સત્તા માત્ર મનુષ્ય અવતારમાં છે. એટલે હું કહું છું, એક એક શ્વાસની, મનુષ્ય અવતારના એક એક શ્વાસની વેલ્યુને સમજો. લાખો કરોડો અમૂલ્ય એવો શ્વાસ છે મનુષ્ય અવતારનો. એક એક શ્વાસની કિંમત, વેલ્યુને જાણી લો મિત્રો, કે આ સત્તા માત્ર મનુષ્ય, દેવો પાસે પણ આ સત્તા નથી, દેવો પાસે પણ સત્તા નથી. જાનવર ગતિ, દેવ ગતિ ને નર્ક ગતિમાં માત્ર કર્મોનો ભોગવટો છે અને મનુષ્ય ગતિની અંદર કર્મોનો ભોગવટો તો ખરો જ, પણ એની સાથે નવા કર્મ બાંધવાની સત્તા આપી છે. અને નવા કર્મ ના બાંધવા હોય તો જે કર્મોનો ભોગવટો લઈને આવ્યો છે એ નવા કર્મ ના બાંધે અને પોતે મોક્ષને પણ પામી શકે. એ મુક્તિની સત્તા પણ મનુષ્ય અવતારમાં છે. નવા કર્મ બાંધવાની સત્તા પણ મનુષ્ય અવતારમાં છે. પાપ બાંધવાની સત્તા મનુષ્ય અવતારમાં, પુણ્ય બાંધવાની સત્તા મનુષ્ય અવતારમાં. પાપ અને પુણ્ય બંનેનો ત્યાગ કરી અને મોક્ષ મેળવવાની સત્તા પણ મનુષ્ય અવતારમાં, જે સત્તા બીજી કોઈ યોનિમાં નથી. દેવો પાસે પણ આ સત્તા નથી. દેવો પાસે માત્ર પુણ્યનો ભોગવટો છે, એ નવું કર્મ ના બાંધી શકે. જાનવરો પાસે પણ પાપ કર્મનો ઉદય છે, એ ભોગવટો છે, એ ભોગવી શકે, પણ એનો નવું કર્મ ના બાંધી શકે. નર્કલોકમાં પણ ભયંકર જે યાતનાઓ છે એ ભોગવવાની, એ પાપ પુણ્યનું, પાપનું ફળ એને ભોગવવાનું છે, નવું કર્મ ના બાંધી શકે. આ સત્તા માત્ર ને માત્ર મનુષ્ય અવતારમાં છે. એટલે સાહેબ કહું છું, બડે ભાગ માનુષ તન પાવા, સુર દુર્લભ સદગ્રંથની પાવા. હે મનુષ્ય, તું બળભાગી છે કે તને દેવોને દુર્લભ એવો મનુષ્ય અવતાર મળ્યો છે યાર. આની વેલ્યુ સમજી લો, વેલ્યુ સમજી લો. છેલ્લો શ્વાસ બંધ થઈ જાય એ પેલા જાગી જાવ યાર, ચેતી જાઓ. રજકન તારી રજડશે જેમ રણમાં રજડે રેત, હજી છે બાજી હાથમાં, ચેત ચેત નર ચેત, ચેત ચેત નર ચેત. 27મા શ્લોકમાં ભગવાન જ્યારે 14મો અધ્યાય પૂરો કરે ત્યારે છેલ્લે ભગવાન અર્જુનને એમ કે અર્જુન, શાશ્વત સનાતન સુખ જેને કહો છો, સનાતન ધર્મ અને સનાતન સુખ, જે સુખ પછી દુઃખનો છાંટો નથી, એ હું છું. હું એટલે ભગવાન આ પ્રકૃતિની વાત કરતા નથી. હું એટલે પરમાત્મા અંદર બેઠેલા છે એની વાત કરે છે કે અંદર જે આત્મા છે, જે જીવ માત્રની અંદર છે, હા, એ આત્માની અંદર શાશ્વત અને સનાતન સુખ છે. આ જળ પ્રકૃતિમાં શાશ્વત અને સનાતન સુખનો છાંટોય નથી મિત્રો, છાંટોય નથી, છાંટોય નથી. પ્રકૃતિને રિલેટેડ જે સુખો છે બધા બિગિનિંગ અને એન્ડ વાળા ટેમ્પરરી સુખો છે, આવવા જવાના સ્વભાવવાળા છે, માટે એમાં મોહ પામવા જેવો નથી. પોતાનું શાશ્વત સનાતન સુખ, સનાતન ધર્મ. જુઓ, સનાતન ધર્મની વાત કરી છેલ્લે છેલ્લે, સનાતન ધર્મ હું પોતે છું, હું પોતે છું. કોઈ એમ ના માની લે કે કૃષ્ણને માને એ જ સનાતન ધર્મી, એવું નથી. કૃષ્ણએ પોતાના લેબલનો ઉપયોગ નથી કર્યો, અંદર બેઠેલા પરમાત્માની વાત કરી છે, આત્માની વાત કરી છે. જે પોતાના આત્માને, પોતાના સ્વરૂપને ઓળખી ગયો એ સનાતની છે. એને કોઈ ભેદભાવ ના હોય, કોઈ નાત જાત ધર્મ સંપ્રદાય કશાનો ભેદભાવ ના હોય, એ સનાતની કહેવાય. સનાતન ધર્મની ડેફિનેશન આ 14મા અધ્યાયના 27મા શ્લોકમાં જોઈ લેજો મિત્રો. પૂરું કર્યું ત્યારે ભગવાન બોલ્યા કે હું જ સનાતન ધર્મ. સનાતન એટલે શું? સનાતન એટલે no beginning no end, permanent, એને સનાતન કહેવાય. આત્મા એવો છે જેની બિગિનિંગ નથી, જેનો એન્ડ નથી, પરમેનન્ટ છે, કાયમનો છે. મારું ને તમારું સ્વરૂપ એ કાયમનું છે, પરમેનન્ટ છે, એટલે એને સનાતન ધર્મ કયો. આત્મધર્મ એ સનાતન ધર્મ છે, સૌથી મોટો ધર્મ છે. અર્જુન, અવિનાશી છેલ્લા શ્લોકમાં કહ્યું, અવિનાશી મોક્ષ સ્વરૂપ, મોક્ષ જે પદ છે એ મોક્ષનું પદ એ હું છું. આત્મા પોતે મોક્ષ સ્વરૂપ છે, એનો સ્વભાવ જ મોક્ષનો છે, મુક્તિનો છે, ઉર્ધ્વગામી છે, ઉપર જવાનો સ્વભાવ છે. પણ અજ્ઞાનને લીધે પ્રકૃતિમાં હું તમે બંધાયા છીએ મિત્રો. અવિનાશી શબ્દ વાપર્યો છે, એ અવિનાશી તત્વ એ હું છું, પણ આત્મા માટે વાપર્યું અવિનાશી એ હું પોતે છું મિત્રો. હું પોતે એટલે અંદર જે ચેતન તત્વ છે એની વાત કરે છે. જે ચેતન તત્વ કીડીમાં છે, જે ચેતન તત્વ હાથીમાં છે, જે ચેતન તત્વ ગધેડામાં છે, જે ભૂંડમાં છે, જે જાનવરોમાં છે મિત્રો, એ જ ચેતન તત્વની વાત કરી કે ચેતન તત્વ શાશ્વત છે, સનાતન છે, પરમેનન્ટ છે, અવિનાશી છે અને મોક્ષ સ્વરૂપ છે. એનો સ્વભાવ જ મુક્તિનો છે. જેવું અજ્ઞાન દૂર થયું નથી અને પોતાના સ્વભાવથી એ મુક્તિને પામ્યો નથી સાહેબ. આવું આ વિજ્ઞાન છે. પણ ખાસ સમજી લેજો, આજ સુધી અને આવનારા અનંત કાળ સુધી કોઈ પણ મનુષ્ય આ વિજ્ઞાનને સમજ્યા વગર, આ કુદરતના સનાતન સિદ્ધાંતો, સનાતન વિજ્ઞાનને ભગવદ્ ગીતાની અંદર જે ગૂઢ રહસ્ય ખુલ્લું કર્યું છે, એ ગૂઢ રહસ્યને જાણ્યા વગર અત્યાર સુધી કોઈ પણ મનુષ્ય મોક્ષને પામ્યો નથી. આવનારા અનંત કાળ સુધી કોઈ પણ મનુષ્ય મુક્તિને પામે નહીં મિત્રો. આ કન્ડિશન છે. આ જાણશે તો જ અજ્ઞાન દૂર થશે અને અજ્ઞાન દૂર થશે તો જ જ્ઞાન દ્રષ્ટિ ઊભી થશે અને તો જ કર્મનો બંધ પડતો બંધ થશે, નવું કર્મ બંધાતું બંધ થશે. નવું કર્મ બંધાતું બંધ થશે તો જ પુનઃજન્મ નહીં હોય અને પુનઃજન્મ નહીં હોય તે વખતે આત્મા સ્વભાવથી મુક્તિને પામી જાય છે. ઉર્ધ્વગામી પોતાના સ્વભાવથી સિદ્ધ ક્ષેત્રમાં જ જ્યાં શાશ્વત અને સનાતન સુખને પામે છે, જે સુખ પછી અનંતકાળ સુધી દુઃખનો છાંટોય નથી મિત્રો. પરમપિતા પરમાત્મા મારા વાલા દર્શકોને લાંબુ નિરોગી આયુષ્ય આપે હૃદયથી પ્રાર્થના. મનહર પટેલના જય ભારત, જય હિન્દ, જય ગુજરાત.